Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર સત્યાવીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. યોહાનનો ગ્રંથ, વીસમો અધ્યાય, બીજી કડીથી આઠમી કડી સુધી. આજે સંત જોન, સંત યોહાન શુભ સંદેશકાર અને પ્રેષિતનો તહેવાર ઉજવીએ છીએ. આથી તેણે દોડતા સિમોન પિતર અને ઈસુના બીજા વહાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એને અમને ખબર નથી. એટલે પિતર અને પેલો બીજો શિષ્ય ઉપડ્યા અને કબર બણી જવા લાગ્યા. તેઓ બંને જોડા જોડ દોડતા હતા, પણ પેલો બીજો શિષ્ય પિતર કરતાં ઝડપથી દોડીને આગળ નીકળી ગયો અને કબરે પહેલો પહોંચી ગયો. તેણે નીચા વળીને જોયું, અંદર જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા, પણ તે અંદર ના ગયો. ત્યાર પછી તેની પાછળ પાછળ સિમોન પિતર આવી પહોંચ્યો અને તે કબરની અંદર જોયો. તેણે જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા અને ઈસુને માથે જે રૂમાલ ઓઢાડેલો હતો તે શણના પટ્ટા ભેગા પડેલો નહોતો, પણ એક બાજુએ જુદી વાળી મૂકેલો હતો. પછી પેલો બીજો શિષ્ય, જે કબરે પહેલો પહોંચ્યો હતો, તેણે પણ અંદર જઈને જોયું ને તેને શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ધારો કે તમારા જીવનમાં એકદમ નિરાશ થઈ ગયા હોય, કેવો અનુભવ હોય, કેટલી વેદના હોય. પ્રભુ ઈસુના વહાલા શિષ્ય, અન્ય શિષ્યોમાં પણ એ જ નિરાશ. પ્રભુએ એમને બોલાયા, પુષ્કળ ચમત્કાર કર્યા હતા અને પ્રભુ પાસે જે અધિકાર હતો બધો અધિકાર આપ્યો. અને પછી આ લોકો તો મોટો વિચાર કરતા હતા કે મુક્તિદાતા મસીહા જે દાવીદ જેવું રાજા બનીને રાજ્ય કરશે એમ. પણ છેલ્લે ઈસુ પર જાત જાતનો આરોપ, આક્ષેપ અને ક્રુસ પર એ મારી નાખવામાં આવ્યા હતા. આ શિષ્યોની કલ્પના, એમની સપના, એના ભવિષ્યનો વિચાર ટુકડા ટુકડા થઈ ગયા.
આજના શુભ સંદેશમાં આપણે એ જોઈએ છીએ. અને પછી મરી ગયા, મરણ પામ્યા, દફનાવ્યા, લાશ કોઈ લઈ ગયા છે, લાશ ત્યાં નથી. દુઃખ ઉપર દુઃખ, વેદના ઉપર વેદના, મૂંઝવણી ઉપર મૂંઝવણી. કેટલા નિરાશ થઈ ગયા હશે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુના બાઇબલ પ્રભુ ઈસુના વહાલા શિષ્ય એમ કહે છે. આ પ્રભુ ઈસુના વહાલા શિષ્ય બધા શિષ્યમાં એકદમ જુવાન હતા અને પ્રભુ પ્રભુ એમના પર વધારે પ્રેમ રાખતા હતા અને પ્રભુનો પ્રેમ વધારે અનુભવ કર્યો હોય આ યોહાન છે. જ્યારે પ્રભુનો પ્રેમ અનુભવ કર્યો છે એટલે એમના શુભ સંદેશમાં પણ પ્રેમ શબ્દ સત્તાવન વખત વાપરે છે અને એમના પત્રમાં એ છેતાળીસ વખત પ્રેમનો શબ્દ વાપરે છે. પ્રભુ ઈસુ જેવી રીતે પિતા પરમેશ્વર પર પ્રેમ રાખતા હતા અને આ શિષ્ય પણ પ્રભુનો પ્રેમનો અનુભવ કર્યો હતો, એટલે પ્રેમ બાબતમાં એ લખે છે, બીજા કોઈ પણ ના લખી શકે એવી રીતે. અને પ્રભુ પોતે યોહાન ગ્રંથ તેરમા અધ્યાયમાં ચોત્રીસમાં કહે છે, જે મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો તેમ તમે પણ પરસ્પર પ્રેમ રાખો. દુનિયા તો જાણશે તમે મારા શિષ્ય છો જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ફરી કહે છે યોહાના ગ્રંથ ચૌદમા અધ્યાય એકવીસમી કલમમાં, જો તમને મારા ઉપર પ્રેમ હશે તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો. જેવી રીતે યોહાન પ્રભુ ઈસુનો પ્રેમનો અનુભવ કર્યો છે એવી રીતે આપણે દરેક પ્રભુનો પ્રેમનો અનુભવ કર્યો છે. અને ભારપૂર્વક કહે છે, જે પોતાના પાડોશી ઉપર પ્રેમ રાખી શકતો નહીં પણ કહે છે હું ઈશ્વર ઉપર પ્રેમ રાખી, જુઠ્ઠો છે. આપણે સાચા શિષ્ય એટલે જ્યારે પ્રભુ ઈસુનો સંદેશ, એમની આજ્ઞાઓનું પાલન કરીએ ત્યારે આપણે ચોક્કસ પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવીએ છીએ. પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવવામાં ઘણો પડકાર છે, તકલીફ છે, મુશ્કેલી છે. બધા શિષ્ય શહીદ તરીને મરી ગયા, માત્ર યોહાન યોહાન માત્ર યોહાન એ કુદરતી રીતે મરણ પામ્યા. યોહાન એક બીજું અતિશય એ છે, પ્રભુ ઈસુના કુટુંબમાં જે ખોટ પડ્યો હતો એ ખોટ સ્નાનસ્કાર યોહાન યોહાન શુભ સંદેશકાર યોહાન એમના વહાલા મિત્ર, વહાલા શિષ્ય એ જગ્યા લઈ લે છે. આપણે પણ પ્રભુ જેમ આપણા ઉપર પ્રેમ રાખ્યો હોય આપણે પણ એવી રીતે પ્રેમ રાખીએ અને પ્રભુ આપણે પૂરી ખાતરી આપે છે કે આપણે પ્રભુ ઉપર પ્રેમ રાખતા હોય, પરસ્પર પ્રેમ રાખીએ અને આપણે શિષ્ય તરીકે આપણા જીવન દ્વારા, કાર્ય દ્વારા, વિશ્વાસ દ્વારા પ્રભુનો જ મહિમા કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ, આ બાઇબલ સ્ટડી, આ મનન ચિંતન તમને શાસ્ત્ર પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય દિવ્ય દયાનો દિવ્ય સંદેશ પ્ર- જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ મોકલજો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.